અધેવાડા ખાતે આવેલા પાન મસાલાના ગોડાઉનમાંથી રૂપિયા 42 હજારના મુદ્દામાલની ચોરી કરનાર ત્રણ તસ્કરોને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા. અધેવાડા ખાતે આવેલા પાન મસાલાના ગોડાઉનમાંથી ચોરી થઈ હોવાની પોલીસ ફરિયાદ ભરતનગર પોલીસ મથક ખાતે નોંધાવવામાં આવી હતી, જેની તપાસ લોકલ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી હતી. જે તપાસ અંતર્ગત પારસભાઈ વિનુભાઈ મકવાણા, દર્શનભાઈ પ્રવીણભાઈ બારૈયા, હરપાલસિંહ દિલીપસિંહ ગોહિલને ઝડપી લીધા હતા, જેની પાસેથી કુલ રૂપિયા 42 હજારનો મુદ્દામાલ રિકવર કરી પૂછપરછ કરતા આ ચોરીમાં ભાવેશભાઈ ઉર્ફે ભૂરો જગદીશભાઈ બારૈયા અને યોગેશભાઈ ઉર્ફે જપો રમેશભાઈ બારૈયાની પણ સંડોવણી હોવાના અનુસંધાને આ બંને આરોપીને પણ ઝડપી લેવા એલસીબીએ ચક્રો ગતિમાન કર્યા હતા.
આમ છે, જો તમે. આમ છે, ખાઈ બધા.